નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ભરૂચમાં ઉજવાતા પરંપરાગત મેઘરાજાના ઉત્સવની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી રહી હતી. જોકે અચાનક આ ઉત્સવનો માહોલ ચિંતામય પરિસ્થિતિમાં ફેરવાઈ ગયો હતો, જેમાં બન્યું કંઈક એવું હતું કે મેઘરાજાના ઉત્સવમાં છડી ઝુલાવતા સમયે અકસ્માત સર્જાયો હતો અને એક જર્જરિત ઇમારતની છતનો હિસ્સો ધરાશાયી થતા ત્રણ લોકો પર કાટમાળ પડ્યો હતો, જેના કારણે ત્રણ લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે પોલીસ વાનમાં હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ઘટનાને પગલે ભારે દોડધામ મચી ગઈ હતી. રિપોર્ટર અબ્બી સૈયદ, ભરૂચ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.